અમદાવાદના વટવા વિસ્તારમાં એક બિલ્ડર સામે ગંભીર ફરિયાદ નોંધાઈ છે. જમીન છેતરપિંડીના કેસ અંતર્ગત આ ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં વટવા વિસ્તારના બિલ્ડર ગુલામહુસેન કુરેશીની ગંભીર ફરિયાદ છે. વટવા સર્વે નંબર સાતસો પચાસ બની જમીન મામલે છેતરપિંડી કર્યાના આક્ષેપ છે. બનાવટી દસ્તાવેજો, મરણ પામેલ વ્યક્તિના નામે ખોટી સહી કર્યાનો આરોપ લાગ્યો છે. કલેક્ટર કચેરીમાં રિવાઇઝ એને પ્લાનમાં ખોટી માહિતી દાખલ કરવામાં આવી હતી. ઓર્ચિત ઇન્ફ્રાસ્ટ્રક્ચરના આઠ ભાગીદારો સામે ગુનાહિત કાવતરાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ગુલામહુસેન કુરેશીએ ગંભીર ફરિયાદ વટવામાં નોંધવામાં આવી છે. સર્વે નંબર સાતસો પચાસ બની જમીન મામલે છેતરપિંડીના આક્ષેપ છે, જેમાં બનાવટી દસ્તાવેજો કર્યા.
વટવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જમીન કૌભાંડ બાબતની એક એફઆઈઆર જે છે, એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આપણે તે સમગ્ર બાબતે વાત કરીશું. અહીંયાના જે બિલ્ડર છે કે જેમણે એફઆઈઆર નોંધાઈ છે, ગુનો દાખલ કરાવડાયો છે, સમગ્ર ઘટના શું હતી તે તમામ બાબતો આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ જણાવશો?
મારું નામ ગુલામહુસેન મોહમ્મદ રશીદ કુરેશી છે અને હું વટવામાં કન્સ્ટ્રક્શનનું કામ કરું છું અને અમન બિલ્ડર, અમન ડેવલપર્સના નામની મારી બે ફર્મ છે. અને અમે જે વટવામાં ફરિયાદ નોંધાઈ છે એ ફરિયાદની હકીકત એવી છે કે ઓર્ચિત ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામની કંપની ભાગીદારી પેઢી છે, જેની અંદર તેનું વહીવટ તસ્લીમ આલમ તિરમીજી કરે છે, જે કોંગ્રેસના કોર્પોરેટર છે. તેમના બે પુત્રોનું આમાં નામ સામેલ છે અને એ લોકોએ અમદાવાદ કલેક્ટરશ્રીને ગેરમાર્ગે દોરીને અને ખોટી માહિતી એનેના ફોર્મમાં ભરી અને મરી ગયેલા માણસની બોગસ સહીઓ કરી અને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરી અને આ લોકોએ એનેનો ઓર્ડર લીધેલ હતું, જે અનુસંધાને કલેક્ટરે સુમોટો દાખલ કરી હતી અને અમે હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી હતી અને એને રદ કરી નાખી છે અને અમે વટવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે અને આ લોકોએ અમારી જમીનની બોગસ બે ત્રણ દસ્તાવેજ બનાવીને જમીન પચાવી પાડી છે, જે અનુસંધાને અમે વટવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે.
પ્રોસેસ શું હોય છે?
પ્રોસેસ એવી હોય છે એનેમાં કે તમે કોઈ પણ ડોક્યુમેન્ટ આપો તો તમારે ઓનલાઈન પ્રોસેસની અંદર તમામ કલેક્ટરના ફોર્મ ભરવાના હોય છે, તમામ ડોક્યુમેન્ટને નોટરાઇઝ કરીને એ બધું મૂકવાના હોય છે, ઓનલાઈન અપલોડ કરવાના હોય છે. પણ એમાં તમામ વિગતો ખોટી ભરેલી હતી, મરી ગયેલા માણસની બોગસ સહીઓ કરેલી હતી અને મરી ગયેલા માણસનું આધાર કાર્ડ, ખોટું સોગંદનામું બધું રજૂ કરીને આ લોકોએ એનો ઓર્ડર લીધેલો. અમે કલેક્ટરને વાંધા અરજી આપતા કલેક્ટરે સુધારા હુકમ કરેલો. એના પછી અમે હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરીને અને આ ઓર્ડર જે એનેનો લીધો છે એમને એસએસઆરટીમાં રદ કરાયો છે.
તો આગળની કાર્યવાહી શું રહેશે?
હવે આગળની કાર્યવાહીમાં પોલીસ તપાસ ચાલુ કરશે, બધાને પકડશે અને ગુનો દાખલ કરશે. અમે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કલેક્ટરને આપેલી છે. અમારી જમીનના ખોટા ત્રણ દસ્તાવેજ આ લોકો બનાવીને અમારી જમીન પચાવી પાડી છે અને કબજો કરી લીધો છે.
પોલીસનું શું કહેવું છે?
પોલીસ આની અંદર તપાસ કરી રહી છે. હવે તપાસમાં જે પણ નામ નીકળશે એ બધાની ધરપકડ કરશે.
અને હાલમાં આરોપીઓનું શું છે સ્ટેટસ?
આરોપી અત્યારે બધા ભાગી ગયા છે. પોલીસ એમના ઘરે જાય છે અને હવે તપાસ કરે છે પોલીસ.
જેવી રીતે અમન ડેવલપરે આપણી સાથે વાત કરી કે એમણે જણાવ્યું કે કલેક્ટરે જે છે એ એક એક કહેવાય કે એક પ્રકારની ગેરરીતિ અપનાવી છે કે પછી કલેક્ટરે આમાં બેદરકારી દાખવી છે, એ તો આગળ એક પોલીસ તપાસનો એક વિષય છે. પરંતુ હાલમાં જે સંજોગો જે જોવા જઈએ છીએ અને હાલમાં જે આક્ષેપો કરી રહ્યા છે, અમન ડેવલપર જે આક્ષેપો કરી રહ્યા છે, એમનું કહેવું એવું છે કે મરી ગયેલા માણસની બોગસ સહીઓ કરીને અને જમીન પચાવવાનો એક પ્રકારનો આ કારસો જે છે ઘડવામાં આવ્યો છે.
કોર્ટનો ઓર્ડર બી હતો.
કેમેરામેન સુશીલ સાથે Mahesh Wadhwani, B India news, Ahmedabad.